Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભગવાન શ્રી જગન્નાથની એકસો તેતાલીસમી રથયાત્રા સાથે ઉજવનારા વિવિધ ધાર્મિક ઉત્સવો અને મનોરથોની માહિતી પ્રદાન કરાઈ. તારીખ એકવીસ જૂનથી તારીખ સત્યાવીસ જૂન સુધી જગન્નાથ મંદિર ખાતે ભક્તો સાથે ભક્તિનો માહોલ જામશે. ગુજરાતની બીજા નંબરની અને ભારતમાં ત્રીજા નંબરની પાટણ જગન્નાથ ભગવાનની આગામી તારીખ સત્યાવીસ જૂનના રોજ એકસો તેતાલીસમી રથયાત્રા ભક્તિમય વાતાવરણમાં નગરચર્યાએ નીકળનાર છે. ત્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા અંતર્ગત વિવિધ ધાર્મિક ઉત્સવ સાથે વિવિધ મનોરથના આયોજનો શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે, જેની રૂપરેખા આપવા આજરોજ જગન્નાથ મંદિર પરિસરના સત્સંગ હોલ ખાતે પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને રથયાત્રા સમિતિના કન્વીનર પિયુષભાઈ આચાર્યએ માહિતી પ્રદાન કરી હતી. રથયાત્રાના ઉપલક્ષ્યમાં યોજાનારા કાર્યક્રમોની વિગતો આપતા તેઓએ જણાવ્યું હતું કે તારીખ એકવીસ જૂને ભગવાન જગન્નાથ સન્મુખ સવારે કેરીનો મનોરથ કરવામાં આવશે. તારીખ બાવીસ જૂને સવારે નવ કલાકે આનંદ સરોવર પાસે આવેલા પાટણના ગણેશ આશ્રમમાંથી જલયાત્રા નીકળશે, જેમાં પાલખીમાં ભગવાનને લઈને ગાજતે વાજતે યાત્રા સુભાષ ચોક, જૂનાગંજ બજાર, હિંગળા ચાચર, ઘીવટા નાકાથી બહુચર માતાજી મંદિર થઈને નિજ મંદિરે સવારે અગિયાર કલાકે પરત ફરશે, જે જળને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અભિમંત્રિત કરવામાં આવશે અને ભગવાન ઉપર જલાભિષેક કરવામાં આવશે. તારીખ બાવીસ છ બે હજાર પચીસ સવારે અગિયાર કલાકે ભગવાનનો નેત્રોત્સવ કાર્યક્રમ યોજાશે, જેમાં પરંપરાગત માન્યતાના પ્રતીક સ્વરૂપ ભગવાનની તબિયતના દુરસ્ત થતાં તેમની આંખો દુખવા આવી હતી, તેની યાદમાં ભક્તો ભગવાનને દર સાલની જેમ ચાલુ સાલે પણ નેત્ર ચિકિત્સા કરશે. ભગવાનની આંખોને શીતળતા પહોંચે તેવા ભાવથી તેમના નેત્રો ઉપર મધ, ઘી, સાકર, તુલસી પાન, વરિયાળી, જાયફળ, ગંગાજળ, કેવડાજળ, ગુલાબજળ જેવા કુદરતી દ્રવ્યો વડે બનાવેલા શીતળ જળથી છંટકાવ કરીને ભગવાનને આંખે પાટા બાંધીને આરામ માટે મામાના ઘરે મોકલશે. તારીખ ત્રેવીસ જૂને સાંજે ચારથી છ સુધી ભૈરવ મંડળ દ્વારા ભજનનો કાર્યક્રમ અને રાત્રે આઠથી દસ કલાક સુધી જગન્નાથજી મંડળ દ્વારા ભક્તજનો કાર્યક્રમ. તારીખ ચોવીસ જૂને રાત્રે આઠથી દસ કલાક સુધી પીડારી યાવડા આનંદ ગરબા મંડળ દ્વારા આનંદ ગરબા યોજાશે. તારીખ પચીસ જૂન સવારે દસ કલાકે ભગવાનનો ચક્ષુ ઉન્મિલન કાર્યક્રમ યોજાશે, જેમાં સવારે આઠ કલાકે ભગવાનને મામાના ઘરેથી પોતાના નિવાસસ્થાને મંદિરમાં પરત લાવવામાં આવશે. ભગવાનની સેવા પૂજા કરીને ભગવાનનું નેત્રોદ્ધાર વિધિ કરવામાં આવશે અને ચક્ષુઓ ઉપરથી પાટા દૂર કરવામાં આવશે.
એમ કહેવાય છે કે આ પ્રસંગે ભગવાનની દ્રષ્ટિ જેના ઉપર પડે તેનો બેડો પાર થઈ જાય છે. તારીખ છવ્વીસ જૂનને સવારે આઠથી બાર દરમિયાન ભગવાનનો મહાઅભિષેક કરાશે. તેના મુખ્ય યજમાન પદે પાટણના જાણીતા બિલ્ડર બેબા શેઠ પરિવાર સાથે પાંચ યજમાન પણ લાભ લેશે. આ મહાઅભિષેક બાદ આમંત્રિત મહેમાનો, કાર્યકરો, બ્રાહ્મણો અને પત્રકારો સમૂહ ભોજન પ્રસાદી ગ્રહણ કરશે. ત્યારબાદ સાંજે ભગવાનના મામેરાના યજમાન બેબા શેઠના હિમજા સોસાયટીના નિવાસ સ્થાને મામેરું ભરાશે અને ત્યારબાદ સૌ ભોજન પ્રસાદી લઈને સાંજે સાત કલાકથી રાત્રે દસ કલાક સુધી મામેરાની ભવ્ય યજમાન બેબા શેઠના નિવાસસ્થાનથી નીકળી મંદિરે યાત્રા આવશે. તારીખ સત્યાવીસ જૂને વહેલી સવારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની વિશેષ પૂજા અર્ચના કરી મહાઆરતી બાદ બપોરે બે કલાકની નિર્ધારિત સમય અને રૂટ ઉપર ભક્તિ સંગીતના સૂરો વચ્ચે ભગવાન જગન્નાથની ભક્તોને દર્શન આપવા નગરચર્યાએ નીકળશે. આમ પાટણ ખાતે નીકળનારી ભગવાન જગન્નાથની એકસો તેતાલીસમી રથયાત્રા નિમિત્તે ધાર્મિક ઉત્સવો અને મનોરથ સહિતના પ્રસંગો ઉજવવામાં આવનારા હોવાથી માહિતી પ્રદાન કરાઈ હતી. પાટણ જગન્નાથ ભગવાનના મંદિર પરિસરમાં આયોજિત આ પ્રેસ બેઠકમાં જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, રથયાત્રા સમિતિના કાર્યકરો, યજમાન પરિવારો સાથે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
આગામી અષાઢ સુદ બીજના પવિત્ર દિવસે સમગ્ર ભારતની અંદર અનેક સ્થળોએ રથયાત્રાનું આયોજન થાય છે. પાટણની અંદર ચાલુ સાલે એકસો ને તેતાલીસમી રથયાત્રાનું આયોજન જગન્નાથ ભગવાન મંદિર તરફથી થઈ રહ્યું છે. રથયાત્રાના એક દિવસ પહેલાં, એટલે એકમના દિવસે, તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ સવારે આઠથી બાર કલાક સુધી મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથજીના મહાઅભિષેકનું આયોજન કરવામાં આવ્યું છે. અને તે જ દિવસે પાટણના ગોવર્ધનભાઈ ઠક્કર પરિવાર, જેમને આપણે બેબા શેઠના હુલામણા નામથી ઓળખીએ છીએ, એ બેબા શેઠ પરિવાર આ અભિષેકના અને મામેરાના યજમાન છે. તેમના નિવાસસ્થાનેથી મોમેરાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અનેક band, police band, tableau, DJ ના સંગીતના સુરો સાથે બેબા શેઠના નિવાસ સ્થાનેથી નીકળીને પાટણના મુખ્ય માર્ગો ઉપરથી મોમેરાની યાત્રા મંદિરે રાત્રે દસ કલાકે આવી પહોંચશે અને બીજે દિવસે એટલે કે અષાઢ સુદ બીજના દિવસે સત્યાવીસ તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક એવા ભગવાન છે જેઓ નગરના નાગરિકોની સુખાકારી ક્ષેમ કુશળ પૂછવા માટે સ્વયં નાગરિકોના ઘર સુધી પહોંચે છે. ભગવાન સમગ્ર શહેરની પરિક્રમા કરશે. ભગવાનની દિવ્ય દ્રષ્ટિ જ્યાં જ્યાં પડશે ત્યાં ત્યાં સૌનું કલ્યાણ નિશ્ચિત છે. પાટણ શહેરની અંદર આ રથયાત્રાની અંદર દર વર્ષે દસથી પંદર ટકા દર્શનાર્થીઓનો વધારો થતો જાય છે. તેને ધ્યાનમાં રાખી મંદિર તરફથી પ્રસાદ વિતરણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ જાતની ધક્કામુક્કી થાય નહીં, કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ બને નહીં અને શાંતિપૂર્ણ માહોલની અંદર ખૂબ શ્રદ્ધા ભક્તિથી લોકો ઉમળકાભેર આ યાત્રામાં જોડાય અને આનંદ ઉલ્લાસ સાથે આ રથયાત્રા સંપન્ન થાય તે માટે મંદિરના ટ્રસ્ટીઓ અને રથયાત્રા સમિતિ તરફથી આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન લગભગ પૂર્ણ થઈ ચૂક્યું છે. અસ્તુ, જય જગન્નાથ.
આ વર્ષે આપણી પાટણની એકસો તેતાલીસમી રથયાત્રા નિમિત્તે એ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે દર વર્ષે. એવી રીતે આ વર્ષે સત્યાવીસ તારીખે સત્યાવીસ છ એ નીકળવાની છે. એના એક દિવસ અગાઉ જગન્નાથ ભગવાનનું મામેરું હોય એ આપણે બે હજાર પંદરમાં અવસરનો લાભ આપણને મળ્યો હતો. દસ વર્ષ પછી ફરીથી આ મામેરાનો અવસરનો સોનેરી તક આપણને મળી છે કે આપણે કોઈનું કેન્સલ થયું એટલે આપણને મળ્યું, બાકી બે હજાર પાંત્રીસ સુધી બુકિંગ છે. તો આ વર્ષે આપણને ઓચિંતો લાભ મળ્યો છે આવો મામેરાનો, તો આપણે એ મામેરું ધામધૂમથી કરશું અને દરેક લોકો મામેરાનું દર્શન કરવા સાંજે સાડા સાતે પધારે છવ્વીસ છ બે હજાર પચીસ, અને આપણે મામેરું ધામધૂમથી સાંજે સાડા સાતે આપણા ઘરેથી નીકળી અને જગન્નાથ મંદિરે પહોંચશું.